ભૂત અને ભવિષ્ય. ભૂતકાળ તો હાલો ને વહી ગયું ઈ. સંતો મહાપુરુષો બધા થઈ ગયા. ભવિષ્ય જે છે એના વિશે તમે કંઈક વાત કરો છો. એ ભવિષ્ય ઘણા બધા સંતોએ ભવિષ્યનું ભાંખ્યું છે કે આમ થશે ને આમ થશે. એના વિશે તમે શું કહો છો?
ભૂત, ભવિષ્ય અને વર્તમાન, બરાબર?
હા.
ભૂત એટલે વીતી ગયેલું.
હા.
વર્તમાનમાં જે આપણે હાલમાં જીવન જીવી રહ્યા છે. ભવિષ્ય એટલે આવનારું.
હા.
તો આગળના સંતોએ જે ભવિષ્ય ભાખ્યું છે,
હા,
તો એ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એને જોયું છે કે ભાઈ આવા આવા યુગ આવશે. એ દેવાયત પંડિત દાડા દાખવે, સુનો તમે સતી દેવલ દેનાર, આપણા ગુરુ આગમ ભાખ્યા જૂઠા નહીં લગાર, એની જેમ, બરાબર? તો એ શું છે? એ એક પોતાની આત્મ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જેને જેવું એને દેખાણું એવું એને આગમ ભાખ્યું, બરાબર? પણ મારી દ્રષ્ટિએ ભૂત એટલે વીતી ગયેલું. જેમ કે ટોટલ સાધુ સંતો XYZ જેટલા થઈ ગયા છે પૂરા ભારતમાં, એ બધા ભૂત થયા. ભૂત એટલે વીતી ગયેલું, બરાબર? તો હવે એ તો હાજરમાં છે નહીં, તો આપણે એની મૂર્તિઓને પૂજીને શું કરશું? આપણે એનું નામ લઈને શું કરશું? બરાબર? પછી ભવિષ્યમાં જે આવનારું છે, તો જે આવનારું છે એને પણ ભૂલી જાઓ. વર્તમાનમાં તમે વર્તી લ્યો. વર્તમાનમાં તમે શું છો એમ, તમે કઈ જગ્યાએ ઊભા છો, શું તમે કરી રહ્યા છો, બરાબર? શું તમારે પ્રાપ્ત કરવું છે? તો વર્તમાનનો અર્થ એ જ છે કે વરત પ્લસ માન, કે હાલમાં જે ચાલી રહ્યું છે એમાં જ વર્તી રહે, એને જ માની લે કે જે આ તું સ્વયં બોલી રહ્યો છે, સ્વયં આત્મા છે, તો એ વર્તમાનમાં હાલમાં છે તમારી અંદર, બરાબર? ભૂત એટલે વીતી ગયેલા જન્મમાં તું શું હતો, ક્યાં હતો, એ કોને ખબર છે? પછી ભવિષ્યમાં પણ આવનારમાં તું ક્યાં જાય આત્મા એ ખબર નથી, બરાબર? એ તો જેસી જહાં આશા તહાં વાસા એવું થઈ જાય, સુરતા વહાં મુકામ. પણ હાલમાં તમારી અંદર આત્મા છે તો આત્માને ઓળખો, જાણો. હું દેહ નથી, હું શરીર નથી, હું ઇન્દ્રિયો નથી, હું મનચિત બુદ્ધિ અહંકાર નથી, હું રજોગુણ તમોગુણ સત્યગુણ ત્રણ ગુણ નથી, હું ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પાંચ તત્વ નથી, હું 25 પ્રકૃતિ નથી, હું સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીરો નથી, હું અજર અમર અવિનાશી એવો આત્મતત્વ છું, બરાબર?
હા.
તો હું અજર અમર અવિનાશી એવો આત્મતત્વ છું, તો હું કેવી રીતે છું, કઈ જગ્યાએ છું, કેમ તેને મારે પ્રાપ્ત કરવો, કેમ મારી હવે આત્મ અવસ્થામાં મારે લય થવું, સ્થિર થવું, એના માટે દેહધારી સાચા સદગુરુ જે આપણને માર્ગદર્શન કરે તેના માર્ગદર્શન આજ્ઞા અનુસાર આપણે અનુસરીએ તો અવશ્ય આપણે મંજિલ સુધી પહોંચી શકીએ છીએ.
તો વર્તમાનને વર્તો. અત્યારે આપણે આગળના જે શબ્દો બોલ્યા, તમે સ્ટાર્ટ કર્યું બોલવાનું, એને સમજી લો એ બધું વયું ગયું, એટલે ભૂતમાં વયું ગયું, ભૂતકાળમાં જતું રહ્યું, બરાબર? અને હાલમાં જે વાતચીત થઈ રહી છે તમારી મારી હારે, જે કાંઈ શબ્દો નીકળી જશે એને વર્તમાન સમજો. હવે એના પછી જે રિટર્ન પછી એની પાછળ જે શબ્દો આવશે એને ભવિષ્ય સમજો, બરાબર? તો વર્તમાનમાં તમે જે કાંઈ તમને ગુરુએ ભજન બતાવ્યું તેમાં સતત વર્તમાનમાં વર્તો. કોઈ પણ ભક્તિ ભજન XYZ જેને કાંઈ જે કાંઈ બતાવવામાં આવ્યું હોય તે, બરાબર, એની અંદર તમે વર્તો. તો શું છે કે ક્યારે આ દેહનો ફટાક્યો થાય, ક્યારે શરીર છોડવાનું થાય, કાંઈ નક્કી નહીં. તો વર્તમાન સ્થિતિમાં તમે સ્થાયી રહો, એની અંદર જ તમે સ્થિર રહો, તો તમે કાંઈક પ્રાપ્ત કરી શકશો.
હા
બાકી ભૂત અને ભવિષ્યને ભૂલી જાઓ.
હા
ચાલુ જીવન જે આપણું છે, વર્તમાનમાં જે છે, આપણે કયા સ્ટેજ ઉપર છે એને તમે પારખો, એ સ્ટેજ ઉપર તમે રહ્યો.
હા
શું થઈ ગયું એ નથી જોવાનું, શું થવાનું છે એ નથી જોવાનું.
હા
કારણ કે ભગવાને ગીતામાં કીધું જ છે કે જે અર્જુન જે થઈ ગયું ને એ સારું જ થયું છે, અને જે થઈ રહ્યું છે એ પણ સારું છે, અને જે પાછળ થશે એ પણ સારું જ થવાનું.
હમ. તો આપણે સાક્ષી ભાવ જ રાખવાનો છે ને.
રાઈટ. હવે સાક્ષી ભાવ તમે એક દ્રષ્ટા બનીને જોતા રહો.
હા
મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, સંકલ્પ, વિકલ્પ, ચેતન મન, અવચેતન મન, આ બધું શું કરી રહ્યા છે, ક્યાં ક્યાં જાય છે, એ તમે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારને જોતા રહ્યો, બરાબર?
હમ હા
વિચારોને જોતા રહ્યો, વિચારો ક્યાં જાય છે, શું કરે છે. જો સારા વિચારો હોય તો શરીરને જવા દેવું, જો ખરાબ વિચારો હોય તો શરીરને પકડવું. કારણ કે મન દરેક જગ્યાએ જાય છે, બરાબર?
હમ
મનનું કામ જ છે માયા ઉપર બેસવું.
હમ
તો ક્યાં માયા ઉપર મન બેસવા જાય તો એને રોકો, અટકાવો, પણ તમે દ્રષ્ટા ભાવની અંદર આવો. હવે દ્રષ્ટા ભાવમાં તમે આવીને સતત એને નિહાળતા રહેશો એટલે ઓટોમેટિક થાકી જશે.
હમ
તમારે નિહાળ્યા રાખવાનો, એને સપોર્ટ નથી કરવાનો.
હમ
તો આપણે એને સપોર્ટ કરીએ, સપોર્ટ કરનારો મનચિત, બુદ્ધિ, અહંકાર, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, આ શરીર, ત્રણ ગુણ, આને સપોર્ટ કરનારો સરવાળે આત્મા છે, બરાબર? આપણી અંદર છે. તો આત્મા સપોર્ટ કરવાનું બંધ કરી દઈએ એટલે ઓલા એની આપમેળે થાકી જાય. હે,
હા
જેવી રીતે આ ભૂખ્યું મન હોય એને તમે ખોરાક આપે જ રાખે, આપે જ રાખે, તે તો ધરાતું જ નથી.
હમ
તો જેમ તમે ખોરાક એને આપશો એમ એ વધારે વધારે તગડું થતું જશે. મોહમાયાનો ખોરાક એ તો માગ્યા રાખે, એટલે મોહમાયાનો ખોરાક જેમ જેમ તમે એને આપશો એમ વધારે વધારે પહેલવાન થતું જાય. તો એને ખોરાક આપવાનું બંધ કરી દો એટલે ઓટોમેટિક એ છે ને શાંત થઈ જાય, ભાઈ મને હવે ખોરાક મારે જે જોઈશે મને મળતો નથી.
હમ
તો આ જ હિસાબ કિતાબ છે. હવે દ્રષ્ટા બનીને તમે નિહાળો છો, બધું જોવો છો, બરાબર? તો દ્રષ્ટા બનીને આ સામે જેટલું દેખાય છે એ દ્રશ્ય છે. નજર સમક્ષ જેટલું ઉપસ્થિત છે તે સર્વસ્વ દ્રશ્યમાં આવે. તો દ્રષ્ટા એને જોનારો આત્મા છે, બરાબર? તો અહીંયા દ્રષ્ટા પણ ખતમ, દ્રશ્ય પણ ખતમ, અદ્રશ્ય થઈ જવાનું. તો અદ્રશ્ય કોણ છે? અદ્રશ્ય જે છે તે પરમપિતા પરમાત્મા છે, જે સર્વવ્યાપક છે. સ્થાવર જંગમ, અણુ અણુમાં, કલમ કણકણમાં, જલમાં, થલમાં, દરેક જગ્યાએ જર્રે જર્રે મેં એની હાજરી છે. તો એની હાજરી છે એવું આપણે ક્યારે જાણી શકીએ? તો એ લેવલને જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પરમાત્મા અવસ્થાને જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ, ત્યારે એ લેવલ ઉપર આવીએ ત્યારે ખબર પડે કે ખરેખર બધું પરમાત્મા સ્વરૂપ છે. જેને ખબર નથી એ તો વિરોધ કરવાનો જ છે કે પરમાત્મા આ ધરતીમાં હોય તો દેખાડો, આ પથ્થરમાં હોય તો દેખાડો. હે, તો એને કેમ દેખાડો? પથ્થરમાં છે પણ સૂક્ષ્મ સ્વરૂપે છે. તો એને તમારે પ્રશ્ન કરવાનો, આ ધરતીમાં પરમાત્મા પથ્થરમાં ન હોય, ધરતીમાં ન હોય, તો આ સર્વપ્રથમ કાંઈ નહોતું. ન હતા સૂરજ, ન હતા ચાંદા, ન હતા પૃથ્વી, પાણી, પ્રકાશ. જે દિવસે નિરંજન હતા નિરાકાર, એમાંથી દર્શાણી એક શક્તિ, શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટાવ્યા, બરાબર? હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં. તો કાંઈ હતું નહીં, ન હતા સૂરજ કે ન હતા ચાંદા, કોઈ વસ્તુ નહોતી, બરાબર? જે દિવસે નિરંજન હતા નિરાકાર. હવે નિરંજન અહીં પરમપિતા પરમાત્મા તરફ ઇશારો કરવામાં આવ્યો છે, નિરાકારને અહીં આત્મા તરફ ઇશારો કરવામાં આવ્યો છે, બરાબર? એટલે નિરાકારથી ઉપર છે પરમાત્મા, આકાર નિરાકારથી ઉપર છે. હવે અહીં તમે નિરાકારને આત્મા સમજો અને આકાર જેટલું છે, જેટલું સઘળું દેખાઈ રહ્યું છે એ બધો આકાર સમજો. એટલે એ પરમાત્મા જે નિરાકારમાંથી આકાર સ્વરૂપ ધારણ કર્યું, બરાબર? તો નિરંજન હતા નિરાકાર. તો નિરંજન જે છે પરમાત્મા છે એ નિરાકારમાં હતા, એમાંથી દર્શાણી શક્તિ, શક્તિ એ જ પ્રકૃતિ, બરાબર? અને ત્રણ પુરુષ પ્રગટ કીધા, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ, બરાબર? રજોગુણ દ્વારા સૃષ્ટિનું સર્જન થયું, સત્વગુણ દ્વારા એનું પાલન થવા માંડ્યું, તમોગુણ દ્વારા એનો નાશ થાય. સર્જન, પાલન અને સંહાર, આને પ્રકૃતિ કહેવાય છે, બરાબર? તો આ રીતે તમે એને જોતા રહો દ્રષ્ટાભાવમાં આવી, પછી સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે તમે આગળ વધો, આત્મ અવસ્થામાં આપણે આવી જાય, પછી આપણે પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ, બરાબર? તો આત્મા હવે કાંઈ હતું જ નહીં. જો આ પૃથ્વીમાં, જળમાં, પથ્થરમાં પરમાત્મા ન હોય તો એને પહેલો પ્રશ્ન એ કરવાનો છે કે ભાઈ તો આ કાંઈ હતું જ નહીં તો આવ્યું ક્યાંથી ભાઈ પૃથ્વી? ક્યાંકથી આવી તો હોય ને. અહીંયા કહેવામાં આવ્યું છે કાંઈ હતું જ નહીં, સર્વપ્રથમ કોઈ વસ્તુ નહોતી, અક્ષરો પણ નહોતા, શબ્દો પણ નહોતા, કાંઈ હતું જ નહીં. તો એ પરમપિતા પરમાત્મા જ્યાં અક્ષરો પણ નહોતા, કાંઈ નહોતા, એની અંદરથી એક શબ્દ પ્રગટ થયો. એ શબ્દ છે ઓમકાર.
ઓમકાર શબ્દ પ્રગટ થયો. હવે આપણે ઘણીવાર હું એ વાત કરું છું કે ઉપર શૂન્ય હોય, શૂન્ય નીચે બીજ શક્તિ હોય, નીચે તગડો હોય છે, બરાબર? તો શૂન્ય છે એ જ પરમપિતા પરમાત્મા શૂન્ય સ્વરૂપમાં આવ્યા. શેમાંથી? કાંઈ હતું નહીં, એમાંથી શૂન્ય સ્વરૂપમાં આવ્યા અને પરમ શૂન્ય, આઠમું શૂન્ય પરમાત્મા કહેવાય છે. એ શૂન્યમાંથી આત્મા પ્રગટ થયો. શૂન્યની નીચે બીજ શક્તિ હોય છે, તમે જોજો, એ બીજ શક્તિ એ આત્મા છે. એટલે બીજ નારીવાચક શબ્દ છે, એટલે સુરતા પણ કહીએ છીએ, બરાબર? પછી નીચે તગડો છે, એ રજોગુણ તમોગુણના સત્યગુણ ઘણા કહે છે, પણ અસલમાં એ ત્રણ લોક છે, અંડપિંડને બ્રહ્માંડ છે, પાતાળ, પૃથ્વી અને આસમાન છે. આ ત્રણ લોક છે. નીચે તગડો છે એ ત્રણ લોક છે. ત્રણ લોકને ચલાવનાર જે છે, અંડપિંડ બ્રહ્માંડને, પાતાળ, પૃથ્વી, આસમાનને ચલાવનાર એ તગડાની ઉપર જે બીજ શક્તિ છે એ આત્મા છે, અને આત્માથી ઉપર જે શૂન્ય છે એ પરમાત્મા છે. આ બન્યો પૂરો ઓમકાર. આ પૂરો ઓમકાર બન્યો, બરાબર? તો કાંઈ હતું નહીં, પછી એના દ્વારા બધી રચના કરવામાં આવી. પછી આત્મા દ્વારા સર્વપ્રથમ આકાશ તત્વ બનાવ્યું. આકાશ તત્વ પછી વાયુ તત્વ બનાવ્યું. વાયુ તત્વ પછી અગ્નિ તત્વ પ્રગટ થયું. અગ્નિ તત્વ પછી જળ તત્વ પ્રગટ થયું. જળ તત્વ પછી આ પૃથ્વી તત્વ પ્રગટ થયું, બરાબર? તો સરવાળે આ બધું આવ્યું ક્યાંથી ભાઈ? આ પૃથ્વી સુધી સ્વયં સરવાળે આપણે ઉપર ઉપર જાય તો પરમપિતા પરમાત્મા દ્વારા જ આ સઘળું બનાવવામાં આવ્યું છે. પરમપિતા પરમાત્માની શક્તિ ન હોય તો આ બધા શક્તિહીન થઈ જાય. હવે તમે પૃથ્વીને સમાવો જળમાં, જળને સમાવો અગ્નિમાં, અગ્નિને સમાવો વાયુમાં, વાયુને સમાવો આકાશમાં, આકાશને સમાવો આત્મામાં, આત્માને સમાવો પરમાત્મામાં. જેમ હતું એમ થઈ ગયું કે નહીં પાછું? કાંઈ રહ્યું? તો જ્યાંથી શરૂઆત થઈ ત્યાં બધું સમજાય હમાઈ ગયું. આને કહેવામાં આવે છે શૂન્યમાંથી સર્જનને શૂન્યમાં વિસર્જન. શૂન્યમાંથી સર્જનને શૂન્યમાં વિસર્જન. કયું શૂન્ય? પરમ શૂન્ય, આઠમું શૂન્ય. સાતમું શૂન્ય આત્મા છે, આઠમું શૂન્ય પરમાત્મા છે. પણ અહીંયા શૂન્યથી પણ પાર જવાનું છે. શૂન્યની પાર મારો સાહેબો ભજન આવે છે. શૂન્યથી પારની અક્ષરો નથી, શબ્દો નથી, શૂન્ય નથી. અહીંયા ભોજા ભગત પણ એક વાણીમાં કહે છે કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ. તો શબ્દને પણ ઉડાડી દીધો. સંતોની વાણી છે, શબ્દ કહું તો હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. શબ્દ સરવાળે માયામાં આવે છે. શબ્દાતીત થવાનું છે, અક્ષરાતીત થવાનું છે, નિર્વાણી થવાનું છે. નિર્વાણીનો જ અર્થ છે જ્યાં વાણી નથી, વાણી કયો શબ્દ કયો, એ જગ્યાએ કોઈ વસ્તુ નથી, ખાલી છે હાવ. જ્યાં ખાલી થઈ જાઓ એને મુક્તિ કહેવાય છે. ખાલી અવસ્થાને જ મુક્તિપદ કહેવાય છે. જ્યાં કોઈ ગુરુ નથી, શિષ્ય નથી, ધર્મ નથી, અધર્મ નથી, સત નથી, અસત નથી, પાપ નથી, પુણ્ય નથી, નર નથી, નારી નથી, કોઈ ચીજ ત્યાં નથી.
ત્યાં સુરતાય નથી ને શબ્દય નથી, આત્માય નથી, પરમાત્માય નથી. પરમાત્મા તો પ્રગટ થયો ને શૂન્ય સ્વરૂપી. પરમાત્મા દ્વારા સ્વયં ઓમકાર પ્રગટ કરવામાં આવ્યો. ઓમકારમાંથી આ સોહમ બન્યો, સોહમ દ્વારા દુનિયા બનાવવામાં આવી. એટલે ઓમકારને ગુરુ કીધો છે અને સોહમને શિષ્ય કીધો છે. આનું જ નામ સોહમ પણ કહેવાય છે. સોહમ શબ્દની અંદર ગુરુ શિષ્યનું બંનેનું મિલન છે. ખાલી કાંઈ ન કરે ને માણસ રોજ સાંજે ઉઠીને 1 કલાક જપે ને, સો હમ સો હમ સો હમ સો હમ. આ સો છે એ જ પરમપિતા પરમાત્મા છે ને હમ છે એ આત્મા છે, એ જ સુરતા છે, સો છે એ શબ્દ છે. ધીરે ધીરે આ લાઈન પર ચાલતા ચાલતા એ ઊંડો ઉતરતો જાય, ઉતરતો ઉતરતો મનમાં આવી જાય, મનમાંથી પશ્યંતીમાં આમ જેમ હોઠકંઠ હલાવીને સોમ સોમ બોલો વેખરી વાણી થાય. એના પછી મધ્યમાં તમે આવો, હૃદયમાંથી ઉઠે, મનમાંથી ભાવ પ્રેમ જપો, પછી એમાંથી પશ્યંતીમાં જાઓ એટલે અજપ્પામાં વયા ગયા, અજપ્પામાંથી પછી પરાવાણીમાં તમે વયા ગયા, જ્યાં ઉપડી રહ્યો છે શબ્દ દસમા દ્વારમાંથી, પરાથી પછી પરા બહાર થઈ જાઓ. હે, બસ આ જ છે હિસાબ કિતાબ. હોઠકંઠ હલાવીને તમે જપો, વખરી વાણી દ્વારા તમે મધ્યવાણીમાં વયા ગયા, મનમાં મનમાં વયા ગયા, મધ્યમાંથી તમે પશ્યંતીમાં વયા ગયા, જે નાભીએથી ઉઠે, શ્વાસોશ્વાસમાં અજપ્પામાં ચાલવા લાગ્યો સોહમ, અજપ્પામાં તમે પરાવાણીમાં વયા ગયા, જ્યાં સ્વયં આત્મા આ સોહમને પ્રગટ કરી ગયો. સોહમ કયો, આત્મા કયો, સરવાળે બે એક જ છે. પછી એ આત્માથી પરાવાણી વયા જાઓ. પરાવાણી એટલે જ્યાં વાણી જ નથી, વાણીથી પર પરાવાણી, જ્યાં વાણી જ છે નહીં, વાણી પૂરી થઈ જાય છે, શબ્દો પૂરા થઈ જાય છે. તો સારું, હવે હું રોડ ઉપર છું.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મની જય.